નમસ્કાર મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણી એમના જન્મ વિશે વાત કરવાના છીએ, એટલે કે આપણે એમના બાયોગ્રાફી વિશે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896માં ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના માતાનું નામ ધોળીબાઈ તથા પિતાનું નામ કાલિદાસ મેઘાણી હતું, કે જેઓ બગસરાના જૈન વૈણિક હતા. તેમના પિતાની નોકરી પોલીસ ખાતામાં હતી અને પોલીસ ખાતા થકી તેમની બદલીઓ થવાને કારણે તેમણે પોતાના કુટુંબ સાથે ગુજરાતના અલગ અલગ ગામોમાં રહેવાનું થયું. ઝવેરચંદનું ભણતર રાજકોટ, દાઠા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાએ થયું. તેઓ અમરેલીની તે વખતની સરકારી હાઈસ્કૂલ અને હાલની TP Gandhi and MT Gandhi girls સ્કૂલમાં 1910થી 1912 સુધી માધ્યમિક શિક્ષણ મેળવીને 1912માં મેટ્રિક થયા હતા. ઈસવીસન 1916માં તેઓએ ભાવનગરના શામળદાસ મહાવિદ્યાલયમાંથી અંગ્રેજી તેમજ સંસ્કૃતમાં સ્નાતકીય ભણતર પૂરું કર્યું હતું, એટલે કે ગ્રેજ્યુએશન કર્યું હતું. ભણતર પૂરું કર્યા બાદ ઈસવીસન 1917માં તેઓ કોલકાતા સ્થિત જીવનલાલ લિમિટેડ નામની એક એલ્યુમિનિયમની કંપનીમાં કામે લાગ્યા. આ કંપનીમાં કામ કરતી વખતે તેઓને એકવાર ઇંગ્લેન્ડ જવાનું પણ થયું હતું. 3 વર્ષ આ કંપનીમાં કામ કર્યા બાદ વતનના લગાવથી તેઓ નોકરી છોડીને બગસરા સ્થાયી થયા. 1922માં જેતપુર સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા. નાનપણથી જ ઝવેરચંદને ગુજરાતી સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું અને તેમને કલકત્તા રહ્યા દરમિયાન તેઓ બંગાળી સાહિત્યના પરિચયમાં પણ આવ્યા હતા. બગસરામાં સ્થાયી થયા બાદ તેમણે રાણપુરથી પ્રકાશિત થતા સૌરાષ્ટ્ર નામના છાપામાં લખવાની શરૂઆત કરી હતી. 1922થી 1935 સુધી તેઓ સૌરાષ્ટ્રમાં તંત્રી તરીકે રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓએ પોતાના સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાનીની કથાઓની રચના કરી, કે જે તેમની પહેલી પ્રકાશિત પુસ્તક પણ રહી. ત્યારબાદ તેઓએ સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું તથા બંગાળી સાહિત્યમાંથી ભાષાંતર કરવાની પણ શરૂઆત કરી. કવિતા લેખનમાં તેમણે પગલાં વેણીના ફૂલ નામના ઈસવીસન 1926માં માંડ્યા. ઈસવીસન 1928માં તેમને લોકસાહિત્યમાં તેમના યોગદાન બદલ રણજીતરામ સુવર્ણ ચંદ્રક આપવામાં આવ્યું હતું. તેમના સંગ્રામ ગીતોના સંગ્રહ સિંધુડો એ ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા અને જેના કારણે ઈસવીસન 1930માં ઝવેરચંદને 2 વર્ષ માટે જેલમાં રહેવું પડ્યું હતું.
આ સમય દરમિયાન તેમણે ગાંધીજીની ગોળમેજી પરિષદ માટેની લંડન મુલાકાત ઉપર ઝેરનો કટોરો કાવ્યની રચના કરી હતી. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીની રાષ્ટ્રીય શાયરના બિરુદ તરીકે નવાજ્યા હતા. તેમણે ફૂલછાબ નામના છાપામાં લઘુકથાઓ લખવાનું પણ ચાલુ કર્યું હતું. ઈસવીસન 1933માં તેમના પત્નીના દેહાંત બાદ તેઓ 1934માં મુંબઈ સ્થાયી થયા. અહીં તેમના લગ્ન ચિત્રદેવી સાથે થયા. તેમણે જન્મભૂમિ નામના છાપામાં કલમ અને કિતાબના નામે લેખ લખવાની તેમજ સ્વતંત્ર નવલકથાઓ લખવાની શરૂઆત કરી. ઈસવીસન 1936થી 1945 સુધી તેઓએ ફૂલછાબના સંપાદકની ભૂમિકા ભજવી, જે દરમિયાન 1942માં મરેલાના રુધિર નામની પોતાની પુસ્તિકા પ્રકાશિત કરી. ઈસવીસન 1947માં તેમની પુસ્તક માણસાઈના દીવાને મહિડા પારિતોષિકથી સન્માન કરવામાં આવ્યું હતું અને તે જ વર્ષે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદના સાહિત્ય વિભાગના વડી તરીકે નિમવામાં આવ્યા હતા. મિત્રો, તમને ઝવેરચંદ મેઘાણી વિશે આ ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે નવા વિડીયો જોવા માટે એક કોમેન્ટ કરી દેજો.